બપોરે વાતાવરણમાં પલટો આવ્યો. ભારે ઉકળાટ અને અસહ્ય બફારા બાદ વરસાદ વરસ્યો છે. ગિરિમથક સાપુતારા સહિત તળેટીમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. વરસાદ બાદ સાપુતારાના તાપમાનમાં મોટો ઘટાડો નોંધાયો છે. સંવાદદાતા હિતાર્થ મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતાર્થ, ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા છે, ક્યાં કેટલો વરસાદ, શું પરિસ્થિતિ?
જી ધરા, ચોક્કસથી જણાવી દઉં કે હવામાન વિભાગની આગાહી મુજબ સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ડાંગ જિલ્લામાં અચાનક પલટો આવતા ગિરિમથક સાપુતારા સહિત આજુબાજુના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસતા ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી, પરંતુ કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે. વાતાવરણમાં હાલ ભારે ઉકળાટ અને અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, જે બાદ કરા સાથે કમોસમી વરસાદ વરસતા લોકોએ ઠંડક અનુભવી છે. જ્યારે ગિરિમથક સાપુતારામાં કમોસમી વરસાદને પગલે સહેલાણીઓએ બંને ઋતુનો આનંદ પણ માણ્યો હતો. સાપુતારામાં વાદળછાયું વાતાવરણ રહેતા તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે. અચાનક બદલાયેલા વાતાવરણના પલટા વચ્ચે આદિવાસી ખેડૂતોના શાકભાજી પાકો પર અસર વર્તાઈ છે, પરંતુ અસહ્ય ઉકળાટ વચ્ચે અચાનક કરા સાથે વરસાદ વરસતા સાપુતારા ખાતે ફરવા આવેલા પ્રવાસીઓને ભર ઉનાળે આ વાતાવરણનો આનંદ ઉઠાવવાનો લહાવો મળ્યો હતો. હાલ તો હવામાન વિભાગની આગાહી મુજબ ડાંગ જિલ્લામાં બે ત્રણ દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે તાપમાનમાં ઘટાડો નોંધાતા લોકોએ બફારાથી હાશકારો અનુભવ્યો છે. જી ધરા.
બિલકુલ હિતાર્થ, આભાર આપનો તમામ જાણકારી માટે.
તો આ વચ્ચે નર્મદા જિલ્લાના